નલિયા ખાતે આવેલ સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. વિદ્યાર્થીઓ દ્વારા મનોરંજનના અલગ અલગ કાર્યક્રમો યોજાયા હતા. ત્યાર પછી 10મા ધોરણના વિદ્યાર્થીઓએ અનુભવો રજૂ કર્યા હતા. શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષા માટે અને આવનાર ભવિષ્ય માટે ઉદ્બોધન અપાયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને ભાવભેર વિદાય આપવામાં આવી હતી.
Good morning to all. I am Father Jason Joseph, Principal of St. Xavier's English Medium School, Naliya. આજે આપણે 2023 અને 2024ના છોકરાઓના વિદાય સમારંભનો પ્રોગ્રામ સ્કૂલમાં રાખેલો છે. 8 વાગે આપણે શરૂ કરવાના છે અને ગયા વર્ષે 10મી ધોરણમાં ભણેલો બધાને સ્કૂલ તરફથી એને વિદાય આપે છે અને શુભેચ્છાઓ પાડે છે. અને આપણા સ્કૂલમાં એ લોકોના બધા વિદ્યાર્થીઓને અમે 20 માર્કની યુનિટ ટેસ્ટ લીધો, પછી બે ચેપ્ટર પછી બીજી વાર બીજું યુનિટ ટેસ્ટ લીધું અને સેમેસ્ટર એક્ઝામ કર્યું અને ત્રણ ચેપ્ટર પૂરું થઈને પછી ત્રીજો યુનિટ ટેસ્ટ લીધી અને એ પછી આપણે બે ચેપ્ટર પછી એને ચોથું યુનિટ ટેસ્ટ લીધી. પછી વાલીઓના મીટિંગ રાખી અને પછી આપણે છોકરાઓના પ્રિલિમ એક્ઝામ રાખ્યું 10મી ધોરણને. એને પછી એ લોકોના પોસ્ટ પ્રિલિમ એક્ઝામિનેશન રાખ્યું, એના રિઝલ્ટ પણ આપી દીધી. હજી એ લોકોના બોર્ડ એક્ઝામ માટે તૈયાર રાખે છે અને પહેલી તારીખેથી 10 તારીખે સુધી સ્કૂલમાં આવીને 2 વર્ષની પહેલા ક્વેશ્ચન પેપરનું બધું ક્વેશ્ચન આન્સર એ લોકોને સમજાવે છે. અને આજના પ્રોગ્રામમાં છોકરાઓના કાર્યક્રમો છે અને છોકરાઓના વિદ્યા સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવેલ છે. તો તમે બધા છોકરાઓના બોર્ડ એક્ઝામ માટે ભગવાને પ્રાર્થના કરો અને છોકરાઓ સારી રીતે લખે એ આપણા પ્રાર્થના છે, મારી પ્રાર્થના છે. I wish you all the students the best wishes.
મારું નામ જેનિશ બારમેડા છે. હું સેન્ટ ઝેવિયર્સ સ્કૂલનો વિદ્યાર્થી છું. હું આ સ્કૂલમાં 12 વર્ષથી ભણું છું અને મને આ સ્કૂલનું વાતાવરણ ખૂબ ગમે. અહીંયાના ટીચર્સ ખૂબ હું ટીચર્સને ખૂબ થેન્કફુલ છું કે અમને સારી રીતે ભણાવ્યું, અમને એક્યુરેટ બનાવે ભણાવવામાં. અહીં હું 10મા ધોરણમાં ભણું છું. અમને અને અમારા બોર્ડ એક્ઝામની તૈયારી માટે અમારા પ્રિન્સિપલ ફાધર જેસને 3 વાર એક્ઝામ દેવામાં આવી છે. હું એમને બહુ આભારી છું કે અમારા પ્રત્યે આવો પ્રેમ દેખાડવા અને ખૂબ આભારી છું કે તમે અમને બહુ હેલ્પ કરી. ને આ સ્કૂલના પ્રિન્સિપલ ફાધર જેસન, જૂના પ્રિન્સિપલ, બધા જૂના ટીચર્સ અને આ સ્કૂલનું વાતાવરણ મને ખૂબ ગમ્યું ને ખૂબ આભારી છું કે અમને અમારા જીવનમાં કાબિલ બનાવતા અમને ખૂબ મહેનત કરી છે. ને અગર હું ભગવાનથી એક ઈચ્છા કરીશ, અગર મને આ જીવન બાળપણ ક્યારે પાછું આવતો નથી, અગર મને આ જીવન પાછું જીવવા મળે તો હું એ જ ઈચ્છા કરીશ કે આ બાળપણમાં આ જ સ્કૂલમાં આ જ મારા ટીચર્સ, મારા આ એ જ ફાધર પ્રિન્સિપલ જેસન અને મારા એ જ મિત્ર અને ટીચર્સ હોય.